મોરબી નજીક જોધપર ગામે મારામારીનો ગઈકાલે એક વિડીયો વાયરલ થયો હતો. ત્યારબાદ વધુ એક વિડીયો વાયરલ થયો છે, જેમાં કારખાનેદારે શ્રમિકને ચપ્પલ માર્યા બાદ માથાકૂટ થઈ હોય તેવું જોવા મળી રહ્યું છે. મળતી વિગત પ્રમાણે મોરબી નજીકના જોધપર ગામ પાસે આવેલ મારુતિ નંદન પોલિમર્સ નામના કારખાનામાં છેલ્લા પાંચેક વર્ષથી રહેતા અને મજૂરી કામ કરતા બિંદિયાયલ ઉર્ફે બિંદ પ્રસાદ નામના યુવાને મોરબી તાલુકા પોલીસ સ્ટેશન ખાતે સંગમ બેવરેજીસના શેઠ દિનેશભાઈ પટેલ અને તેના પત્ની સામે ફરિયાદ નોંધાવી છે, જેમાં તેણે જણાવ્યું છે કે ગત તારીખ 21/10ના રોજ સાંજના 4:30 વાગ્યાના અરસામાં તે બજારમાં લેબર ક્વાર્ટર પાસે આવેલ ઝૂલા ઉપર બેઠો હતો, ત્યારે દિનેશભાઈ તેની પાસે આવ્યા હતા અને જેમ ફાવે તેમ બોલવા લાગ્યા હતા અને ત્યારબાદ તેણે પોતાનું ચપ્પલ કાઢીને તેના મોઢા ઉપર માર્યું હતું, જેથી કરીને બોલાચાલી થઈ, ઝઘડો થયો હતો અને ત્યારે સંજયભાઈને તેના પત્નીએ ફરિયાદી તથા અર્જુનને માથામાં અને શરીરે માર મારતા ઈજા પામેલા બંને વ્યક્તિને સારવારમાં લઈ ગયા હતા અને ત્યારબાદ આ બનાવ સંદર્ભે ભોગ બનેલા યુવાને કારખાનેદાર અને તેના પત્ની સામે ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધી આગળની રાબેતા મુજબની કાર્યવાહી હાથ ધરી છે. અત્રે ઉલ્લેખનીય છે કે અગાઉ કારખાનેદારે બે શ્રમિક સામે મોરબી તાલુકા પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધાઈ હતી. આમ આ બનાવમાં સામ સામે ફરિયાદ નોંધાઈ છે.